ચૂંટણીના પરિણામોને લઈને ભાજપ આઘાતમાં, અનેક બૂથ ઉપર દસ મત પણ નથી મળ્યા, જેને લઈને પીએમ મોદી નારાજ થયેલા જોવા મળ્યા છે. લોકસભા ચૂંટણીની અંદર એકલા હાથે બહુમતી નહીં મળતા ભાજપની અંદર આંતરિક સન્નાટો જોવા મળ્યો છે. ખાસ કરીને ઉત્તર પ્રદેશની અંદર નબળા પરિણામોએ નેતાગીરીને સ્તબ્ધ કરી નાખી છે. ચૂંટણી પરિણામોની અંદર વિશ્લેષણની અંદર એવું તારણ નીકળ્યું છે કે ભાજપે બે હજાર ઓગણીસમાં જીતેલી બાણું બેઠકો ગુમાવી છે, ત્યારે ગત વખતે હાંસલ કરેલી બત્રીસ બેઠકો ઉપર જીત મેળવી હતી અને આમ ભાજપને કુલ સાઠ બેઠકનું નુકસાન ઉત્તર પ્રદેશના વિસ્તારોની અંદર જોવા મળ્યું છે. લોકસભા ચૂંટણીની અંદર આ વખતે ભાજપને બસો ને ચાલીસ જ બેઠકો મળી છે અને બહુમતી માટે જરૂરી બસો ને બોતેરનો આંક મેળવી શક્યો, પણ આ વખતે ભાજપને ભારે પડી ગયો છે. એટલે કે ચૂંટણી જીતવા માટે અને બહુમતી કરવા માટે બસો ને બોતેર સીટની જરૂર હોય છે, પરંતુ ભાજપને આ વખતે ફક્ત બસો ને ચાલીસ જ બેઠકો મળી છે. બે હજાર ચૌદની અંદર ભાજપે એકલા હાથે બસો બ્યાસી અને બે હજાર ઓગણીસની અંદર ભાજપે ત્રણસો ને ત્રણ બેઠકો જીતી હતી. એટલે સાથી પક્ષોનું સમર્થન ન મળે તો પણ સરકાર ચલાવવા માટે કોઈ અવરોધ ન હતો, કોઈ પણ દબાણ વિના સ્વતંત્ર રીતે સરકાર ચલાવી શકતા હતા. આ વખતે સાથી પક્ષોના સહારે સરકાર ચલાવવી પડે તેમ હોવાથી સતત દબાણ રહ્યા હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. ભાજપને સૌથી વધુ ઝટકો ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર તથા હરિયાણાની અંદર લાગ્યો હોવા જોવા મળી રહ્યું છે. એટલે કે આ વિસ્તારોની અંદર ભાજપને મોટું નુકસાન થયું છે. તેના ઘાતમાંથી ભાજપ હજુ પણ બહાર નીકળી શકી નથી. વિસ્તૃત પોસ્ટમોર્ટમ ઉપર નજર કરીએ, એટલે કે કયા વિસ્તારોની અંદર શું નુકસાન થયું છે તેની ઉપર નજર કરીએ તો રાષ્ટ્રીય સ્તરે વિશ્લેષણ કરવામાં આવે તો ભાજપ બે હજાર ઓગણીસમાં જીતેલી બાણું બેઠકો ગુમાવી છે, જ્યારે આ વખતે અગિયાર રાજ્યો કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર બત્રીસ અન્ય હારેલી બેઠક ઉપર પણ વિજય મેળવ્યો છે. બે હજાર ઓગણીસની ત્રણસો ને ત્રણમાંથી બસો ને આઠ બેઠકે ભાજપે જાળવી રાખી છે. પાર્ટીએ ત્રણસો ત્રણ પૈકીની ત્રણ બેઠકો જેડીયુ, જનતા દળ અને રાષ્ટ્રીય લોકદળને ફાળવી હતી, જેમાં પણ આ પક્ષો જીત્યા છે. બે હજાર ઓગણીસમાં પરાજય થયો હોય તેવી બત્રીસ બેઠકોની અંદર વિજયના આધારે ભાજપે કુલ બેઠકો બસો ને ચાલીસ બેઠક ઉપર અત્યારે પહોંચેલી જોવા મળી છે. ભાજપનું સૌથી મોટું ધોવાણ ઉત્તર પ્રદેશમાં છે, જ્યાં બે હજાર ઓગણીસ કરતા અડધી બેઠક જ આ વખતે ભાજપને મળી છે. રાજ્યની અંદર કેટલાક મત વિસ્તારની અંદર ભાજપને મળેલા મતના આંકડા નિહાળીએ તો નેતાગીરીની અંદર પણ સોપા પડી ગયા હોય તેવો માહોલ જોવા મળ્યો છે.
રાજ્યની અંદર મેરઠ વાયડ ક્ષેત્રની અંદર મતોના આંકડાકીય રિપોર્ટની અંદર નેતાગીરીને હચમચાવી દીધી છે. લોકસભા તથા વિધાનસભાની ચૂંટણીની અંદર મતોની સરખામણીની અંદર ચૌદ હજારને સો મત ગુમાવ્યા છે. પરંતુ આઘાતજનક બાબત એ છે કે ત્રણસો પંચાણુંમાંથી એકસો ને નવ બૂથની અંદર ભાજપને પૂરા સો મત પણ મળ્યા નથી અને અમુક બૂથની અંદર તો દસ મત પણ ભાજપને નથી મળેલા. યુપીની અંદર છેલ્લા એક દાયકાથી લોકસભા બેઠક ઉપર ખરાબ પ્રદર્શનનો સામનો કરી રહેલી કોંગ્રેસને આ વખતે સંતોષકારક પરિણામો મળ્યા છે, જ્યારે પાર્ટીને છ લોકસભા બેઠક ઉપર સફળતા મળી છે, જ્યારે છ અન્ય બેઠક ઉપર નજીવી સરસાઈથી હાર મળી છે. સપા સાથે ગઠબંધન કરીને કોંગ્રેસે યુપીની અંદર કુલ સત્તર ઉમેદવારોને મેદાને ઉતાર્યા હતા. કોંગ્રેસે અમેઠી, રાયબરેલી, બારાબંકી, સીતાપુર, સહારનપુર અને અલાહાબાદ લોકસભા બેઠકો જીતી છે. અમેઠીની અંદર કોંગ્રેસના કિશોરીલાલ શર્માએ ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીને એક લાખ સડસઠ હજાર એકસો ને છન્નું મતોથી હરાવ્યા છે. રાયબરેલીની અંદર રાહુલ ગાંધીએ ભાજપના ઉમેદવાર અને રાજ્યના કેબિનેટ મંત્રી દિનેશ પ્રતાપસિંહને ત્રણ લાખ નેવું હજાર ને ત્રીસ મતોથી હરાવ્યા છે. બારાબંકીની અંદર તનુજ પુનિયાએ ભાજપના ઉમેદવાર રાજરાની રાવતને બે લાખ પંદર હજાર સાતસો ને ચાર મતથી હરાવેલા જોવા મળ્યા છે. તો ઉત્તર પ્રદેશની અંદર સીતાપુરની અંદર રાકેશ રાઠોડે ભાજપના ઉમેદવાર રાજેશ વર્માને નેવ્યાશી હજાર છસો ને એકતાળીસ મતોથી હરાવ્યા છે. સહારનપુરની અંદર ઇમરાન મસૂદે ભાજપના ઉમેદવાર રાઘવ લખનપાલને ચોસઠ હજાર પાંચસો ને બેતાળીસ મતોથી અને અલાહાબાદની અંદર કુંવર ઉજ્જવલ સાથે જ રમણસિંહ ભાજપના ઉમેદવાર અને નીરજ ત્રિપાઠી કે જે ભાજપના ઉમેદવાર છે તેમને કુંવર ઉજ્જવલ રમણસિંહે દ્વારા અઠ્ઠાવન હજાર સાતસો ને પંચાણું મતોથી હરાવેલા જોવા મળ્યા છે. જેમાં અમેઠી, રાયબરેલી અને પ્રયાગરાજ સીટ ઉપર કોંગ્રેસની સફળતાનું વિશેષ મહત્વ જોવા મળ્યું છે. અમેઠીની અંદર પાર્ટીને જીતે રાજકીય જનતાને પણ મોટો સંદેશ આપ્યો છે. આ જીવ સાથે કોંગ્રેસ પાર્ટી પાસે હવે ઉત્તર પ્રદેશની અંદર પૂર્વ પશ્ચિમ સુધીની અંદર સાંસદો જોવા મળ્યા છે. સાથે જ કોંગ્રેસે છ બેઠકો ઉપર પિસ્તાળીસ હજાર મતથી હાર પણ જોવા મળી છે. તો કોંગ્રેસને યુપીની અંદર ચૂંટણી દરમિયાન છ બેઠકો ઉપર સફળતા મળી છે, જ્યારે છ બેઠકો ઉપર તેમને પિસ્તાળીસ હજારથી ઓછા મતથી હારનો સામનો કરવો પડ્યો છે. આ રીતે સત્તરમાંથી બાર સીટો ઉપર તેનું પ્રદર્શન સારું જોવા મળ્યું છે. જ્યારે બાસગાંવ આરક્ષિત બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર શરદ પ્રસાદને માત્ર ત્રણ હજાર એકસો ને પચાસ મતોથી હારનો સામનો કરવો પડ્યો છે. કાનપુરથી કોંગ્રેસના ઉમેદવાર આલોક મિશ્રાને વીસ હજાર નવસો ને અડસઠ મતોથી હારનો સામનો કરવો પડ્યો છે. આમ આ વખતે ચૂંટણીની અંદર એક પણ પક્ષને બહુમતી નથી મળી, જેના માટે સરકાર બનાવવા માટે હવે બીજા પક્ષોની જરૂર પડવાની છે, જેને લઈને ભાજપની અંદર મોટો આઘાત જોવા મળી રહેલો છે.